દીવમાં ગોર માવડીનો ધાર્મિક ઉત્સવ ઉજવાયો. વણાકબારા ખાતે શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. હજારોની સંખ્યામાં ભાવિ ભક્તો આ શોભાયાત્રામાં જોડાયા. જેટી પર ગોર માતાને વાજતે ગાજતે લાવવામાં આવ્યા. ભક્તોએ ગોર માવડીને હિંડોળે ઝુલાવવાનો લાભ લીધો. બીજા દિવસે માતાજીને નૈવેદ્ય ધરાવી ભક્તોએ પૂજા અર્ચના કરી. આઝાદ ચોકમાં નવ માતાજીને એકત્રિત કરી ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી.
અમારે દર વર્ષે ગોરમાતાનું સંયુક્ત સમાજ દ્વારા આયોજન કરવામાં આવે છે અને અમારી સમાજ છે એ માછીમારો વ્યવહાર સાથે જોડાયેલી છે. અલગ અલગ બંદરોમાંથી આવેલા લોકો જે આ યાત્રામાં જોડાય છે અને બધાનો મિલાપ થાય છે. એકબીજાને આ અમારા તહેવારમાં એકબીજાનું બધાનું મિલન થાય છે, ઓળખાણ થાય છે અને પોતપોતાની ગુરુદેવમાં નિવેદ કરી અને બધાના દર્શન લે છે.
આપ જોઈ રહ્યા છો કે આજે શ્રી વણાકબારા સંયુક્ત કોળી સમાજ દ્વારા આ ગોરમાવડી ઉત્સવમાં દર્શનના લાભ માટે આવેલા લોકોની ભીડ જોવા મળી રહી છે. શ્રી વણાકબારા સંયુક્ત કોળી સમાજ દ્વારા ગોરમાવડી ઉત્સવનો વર્ષોથી અમારા દાદા પરદાદા સમયથી આની ઉજવણી કરવામાં આવે છે. આ ઉત્સવની શરૂઆત જોઈએ તો ચૈત્ર માસના નવરાત્રા બેસે ત્યાંથી ચાલુ થાય છે. જ્યારે બીજના ચૈત્ર માસના બીજના દિવસે દર્શન થાય છે, એ બીજના દર્શન બાદ ત્રીજના માતાજીને હિંડોળી હિંચકાવવાનો કાર્યક્રમ અથવા ઉત્સવ ઉજવવામાં આવે છે. એ દિવસે ત્રીજના દિવસે દરેક ગામમાં આવેલી જે કુળદેવી માતાના મંદિર છે એ ગોઠી પરિવાર પોતાના માતાને લઈ અને સમાજ દ્વારા જે નક્કી કરેલું સ્થળ છે ત્યાં લઈ આવે છે અને એક સાથે માતાજીને સૂર્યને સામે મુખ રાખી અને હિંડોળી હિંચકાવવાનું જ આયોજન હોય છે. ત્યાં આજુબાજુના તમામ લોકો માતાજીને હિંડોળી હિંચકાવવા માટે આવે છે.
અમારા વણાકબારા વિસ્તારમાં આ ગોરમાવડીનો ઉત્સવ બહુ ધામધૂમથી ઉજવવામાં આવે છે અને અમારા ગોઠી પરિવારના લોકો અને ગામના લોકોને એક માતાજી ઉપર અતૂટ શ્રદ્ધા છે. માતાજીના આશીર્વાદ લોકો ઉપર બને રહે બની બની રહે અને આ લોકો વણાકબારાના લોકો અને આજુબાજુના લોકો બહુ ધામધૂમથી માતાજીના દર્શન કરે છે અને અમારા વણાકબારા વિસ્તારમાં આ મહત્વનો એક તહેવાર છે, જેમાં બધા લોકો જોડાઈને દર્શન કરે છે.
આજે જે શ્રી વણાકબારા સંયુક્ત કોળી સમાજ દ્વારા અહીંયા જે ગોર માવડીનું જે ભવ્ય આયોજન થઈ રહ્યું છે, ત્યારે અમારી બાર સમાજના લોકો અહીંયા એકઠા થાય છે અને આ ભવ્ય શોભાયાત્રામાં માતાજીની વર્ષો પરની પરંપરા પ્રમાણે અહીંયા ભેગા થઈ અને શોભાયાત્રામાં જોડાય છે અને માતાજીના દર્શન કરી અને લોકો ધન્યતા અનુભવે છે. અને એમની આસ્થા દર વર્ષે એ રાહ જોતા હોય છે ક્યારે ગોર માવડી આવે અને અમે ત્યાં વણાકબારા જઈએ અને માતાજીના દર્શન કરીએ, કુળદેવી માતાજીના દર્શન કરીએ. એટલે અમારી બારે બાર સમાજમાંથી આ લોકો આવે છે, કુળદેવી માતાજીના દર્શન કરી અને પોતે ધન્યતા અનુભવે છે અને પુણ્યનું ભાથું ભાથું બાંધે છે.
આ જે પ્રસંગ છે ગોર માવડીનો, તે સંયુક્ત સમાજ દ્વારા ઉજવવામાં આવે છે. ખાસ કરીને વણાકબારા વિસ્તાર અને સાવરકુંડલા વિસ્તારની જે કોળી સમાજની પ્રજા છે, જેમની કુળદેવીઓ છે, એ નવ કુળદેવીઓમાં શોભાયાત્રા કાઢવામાં આવે છે અને દરેક બાપ દાદાના સમયથી એક આસ્થાનો વિષય રહ્યો છે. અને ખાસ કરીને નવ દુર્ગાને ધ્યાનમાં રાખી માતાજીના કોળી સમાજ ઉપાસક છે, તેનો એક સ્મરણ છે.